ત્રણ દરવાજામાં કેટલાય સમયથી ગટરોની જે ચોખ્ખાઈ કરવી જોઈએ સાફ સફાઈ એ થતી નહીં છેલ્લા પાંચ વર્ષમાં મીઠું પાણી આવવું જોઈએ એ હજુ સુધી આવ્યું નહીં અને અત્યારે હાલ જે છે પાણીની કહીએ કે કોમ્પ્લેક્ષમાંથી જે પાણી આવતું હતું તો અત્યાર સુધી એનો નિકાલ નહીં થયો અને અત્યારે હાલ બધે કેટલા અઠવાડિયાથી જે પાઇપ આ ખોદકામ ચાલે છે તો હજુ સુધી એનું છૂટી ગયેલી છે પાઇપનું સરખું કામ થયું નહીં અને હજુ પણ ઘણી બધી સમસ્યાઓ એવી છે કે જેનું કંઈ કહેવા જેવું છે નહીં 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 તો એમ કરીએ કે દર અઠવાડિયા અમારે જવું પડે એનો વારંવાર પ્રશ્ન થાય છે લગભગ કેટલાય સમયથી દર અઠવાડિયે પાણી માટે કમ્પ્લેન કરવા ત્યાં જવું પડે છે ત્યાં જઈએ તો કોઈ વ્યવસ્થિત જવાબ મળતો નથી ચીફ ઓફિસરને કહીએ તો એ રશ્મિનભાઈને મળવાનું કહે છે રશ્મિનભાઈને કહીએ તો ચીફ ઓફિસરને મળવાનું કહે છે તેનો કોઈ જવાબ જ નથી હોતો જે વેલિડ પાણી એટલું ધીમું આવે છે તમે કે બાજુમાંથી બધું ગમે ભેગું કરીએ તો એક દિવસ પાણી પૂરું પડતું નથી અઢી વર્ષથી છેલ્લા તકલીફ છે અઢી વર્ષથી અમે સળંગ અઠવાડિયે ને અઠવાડિયે જઈએ ત્યાં રજૂઆત કરવા